તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એકવાર ફરીથી આપણા નવા બ્લોગમાં. અને આજે મિત્રો આપણે આવ્યા છીએ દિલ્હીના અંદર અને લોટસ ટેમ્પલ હું તમને દેખાડીશ. જબરજસ્ત નજારો છે અને ચેનલ ઉપર ન હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. અને ઘણા બધા ટુરિસ્ટ લોકો પણ આવ્યા છે અને જસ્ટ મારી સામે જો છે લોટસ ટેમ્પલ, જે કે કમલ મંદિરના તરીકે પણ ઓળખાવવામાં આવે છે. તો વીડિયો સાથે બને રહેજો. હાલો વિડીયોની કરવી શરૂઆત. તો આપણે ગેટની એન્ટ્રી કરી લીધી છે અને એન્ટ્રી આપણી એકદમ ફ્રી એન્ટ્રી રહી છે અને કોઈ પણ પ્રકારનો ચાર્જ એન્ટ્રી ગેટની અંદર નથી લાગતો. તો ઘણા બધા જો અહીં કને લોકો બધા આવેલા છે અને ભાઈ ભીડ તો આજ જબરજસ્ત છે અને શુક્રવારનો દિવસ છે અને તમે જો કેટલી પબ્લિક અહીં કને આવી છે અને ઘણા બધા ગોરા લોક પણ તમે બહારના જે અંગ્રેજી જે લોક છે એ પણ અહીં કને બધા ટુરિસ્ટ ફરવા માટે આવેલા છે. અને ભાઈ આ છે સામે તમને દેખાય ને લોટસ ટેમ્પલ, જો કે આપણે હમણાં કરીબ જઈને હું તમને દેખાડું અને બહુ મસ્ત મજાનો અંદર તો લગભગ વીડિયો અલાઉ નથી, પણ આપણે જોઈશું હમણાં શું થાય છે એની અંદર. તો અહીંથી મિત્રો આ મેન ચોરાયો છે અને અહીંથી આપણા બે રસ્તા પડે છે. અહીંથી લોકો અંદર ફરીને આ તરફ આવે છે અને આપણે જવાનું છે આ તરફ. તો આપણે આ રસ્તા પર જઈશું અને શું છે અંદર આપણને જોવા મળે છે હું તમને દેખાડવાની કોશિશ કરીશ. તો હાલો પડે આ તરફ જઈશું અને પછી જઈશું આની અંદર. જો કે તમને સામે જે લોકો બધા જાય છે ને અહીંયા પણ આપણે કંઈક જોવા મળે તો અહીંયા પણ જોઈશું. પહેલાં આપણે અંદર જઈ આવીએ લોટસ ટેમ્પલની અંદર. તો મિત્રો આપણે એન્ટ્રી કરી દીધી છે અને પ્રકાશ અને this my wife. તો અમે આવ્યા છીએ અને ભાઈ હું તમને લોટસ ટેમ્પલની અંદર લઈને આવ્યો છું. અને ભાઈ જો આ મસ્ત મજાનું સરસ આની અંદર સ્વિમિંગ પુલ જે છે એ જ ટાઈપનું બનાવેલું છે. તો મિત્રો અહીં કને પહોંચ્યા પછી અહીં કને જે આપણા ચપ્પલ ને એવું બધું હોય અહીં કને આપણે જે એક બે સિક્યુરિટી ગાર્ડ મળશે, અહીંયા તમને ચપ્પલ મેકવાના ઠેલા પણ મળી જશે અને ફ્રી છે, મતલબ તમારે કોઈ પણ પ્રકારનું ચાર્જેસ નહીં દેવું પડે. તો આપણે ચપ્પલ પહેલાં અહીં ઉતારશું અને પછી અંદર જઈશું. આપણે કેમેરો બેમરો અલાઉ વીડિયો બનાવવાનું કરે છે કે નહીં, તો આપણે અંદર જઈશું અને ચપ્પલ આપણે અહીં કને અને એક ઠેલો દેશે, એની અંદર તમારા જે ફેમિલી હોય કોઈ પણ હોય તો એ ચપ્પલ તમારે અંદર રાખવા પડશે. અને અહીં કને ઘણા બધા જો લોકો ટુરિસ્ટ આવ્યા છે એ પોતપોતાના જે ચંપલ છે એ ઠેલેની અંદર નાખીને ઘણા બધા મિત્રો જો અંદર ચપ્પલ હારે લઈ જાય છે. તો આ સાંયથી આપણે આયા ઈ અને અંદર જોઈશું. હજુ ઘણા બધા લોકો ત્યાંથી પણ ઉપર જાય છે. ઉપરની આપણે જઈશું ઉપર પહેલાં અને તમને દેખાડવાની કોશિશ કરીશ, અંદર જવાની કોશિશ કરીશ. અગર વીડિયો બનાવવા દે તો આપણે અંદર જરૂરથી શૂટ કરશું. અને ભાઈ બધી કોર તમને આ રીતનું સ્વિમિંગ પુલ ટાઈપનું પાણી અને આ ફવારા અહીં કને મેકેલા છે. જો જેટલી પણ લાઈન છે અહીંયા, જો બહુ મસ્ત મજાનો વ્યૂ છે ભાઈ. અને ચાલો આપણે અહીંથી ચપ્પલ વપ્પલ ઉતરીને અને આ આપણે થેલો લઈને આવતા રહેજો. આપણે ચપ્પલને બધું બેગમાં રાખી દીધું છે અને હું ને પ્રકાશ વિડીયોગ્રાફી કરતા જઈશ. અહીં તો કોઈ પણ હજુ આપણને કીધું નથી કે ભાઈ વીડિયો બંધ કરો, પણ હવે આગળ સુધી જઈશું અને શું થાય છે જોઈશું. વીડિયો સાથે બને રહેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વીડિયો પસંદ આવે વિડીયોને લાઈક જરૂરથી કરજો. તો હાલો અંદર. તો ભૈયા ઉપર ભૈયા વીડિયો બનાવે કે अच्छा यहीं से બંધ કરના પડેગા. તો ભાઈ સિક્યુરિટી ભાઈ એમ કહે છે કે વીડિયો અહીંથી બંધ કરી લો, વીડિયો ઉપર અલાઉ નથી. તો હાલો હવે હું તમને ઉપર જઈને તો નહીં દેખાડું, પણ જોઈશું શું થાય. તો મિત્રો અહીં પણ તમને ચારે બાજુ આ તરહના કુંડ જોવા મળશે. તમે જુઓ ને તો ચારે બાજુ, અને આપણે અહીં લાઇનમાં ઊભા રહી ગયા છીએ. જો અહીં લાઇનમાં લાગવું પડશે, કારણ કે આજે ટ્રાફિક શું ખબર છે કે આજે ટ્રાફિક બહુ ઝાઝી છે પબ્લિક ટુરિસ્ટની. તો આજે આપણે અહીં કને બધા જો લાઇનમાં ઊભા રહી ગયા છીએ અમે. તો આપણે 5-10 મિનિટ ઊભા રહેતા આપણને એન્ટ્રી મળી જશે ને ભાઈ આ ઉપરથી આપણે તમે જુઓ ને બહુ મસ્ત મજાનો જે છે ટેમ્પલ બનાવવામાં આવ્યો છે. અને આની અંદર હું તમને કહી દઉં ને કોઈ પણ પ્રકારની અંદર મૂર્તિ પણ નથી રાખેલી. તો બધાય ધર્મના લોકો આની અંદર આપણે વિઝિટ કરીએ કે છે. અને અંદર તો એવું કહેવામાં આવે છે કે ભાઈ વીડિયો અલાઉ નથી. અને મેં તો તમને બધું કુંડ બુંડ બધા દેખાડી દીધા અને જે લોકો ફરીને જાય છે એ ઓલી તરફથી બધા નીકળી અને આ રસ્તા પર આવે છે. હવે આપણે એન્ટ્રી કરશું અને જોયું થાય છે શું અંદર થાય છે. તો મિત્રો આપણે અંદર 2 મિનિટ વિઝિટ કર્યું અંદર શાંતિથી, અને ભાઈ બોલવાની અંદર ચૂપ મનાઈ છે અને બહુ મજા આવી. તો હવે અહીંથી આપણે શું આગળ જોવા મળે છે તો પાછળ તમે જોઈ શકો છો લોટસ ટેમ્પલ. આપણે અંદર વિઝિટ કરીને બધું અંદર ઘણી બધી શાંતિ બનાવી રાખવાની આપણને સલાહ આપે છે. તો બધા જો હવે અમારું જેટલા પણ ગ્રુપ અંદર જેટલા હતા એ બધા હવે બહાર નીકળ્યા. જે પાછળના જેટલા પણ લોકો આવે એ હવે અંદર બેસશે અને પછી એમનો નંબર. તો આપણે અંદર ઘડીક બેસીને તમારી મનની મરજી, તમે જ્યાં સુધી બેસી શકો ત્યાં સુધી તમે અંદર બેસી શકો છો. બાકી અંદર બહુ મસ્ત મજાનું હતું અને અંદર કાંઈ પણ પ્રકારની જે મૂર્તિ યા કોઈ પણ ધર્મ અંદર એવું છે નહીં, બધા પણ ધર્મ જાતિના લોક આની અંદર બેસીને અને આરામ કરી શકે અને બધું અંદર જોઈ શકે છે. તો હવે અહીંથી આપણે જઈશું આગળ અને આગળ શું જોવા મળશે ને ભાઈ તડકો છે બહુ અને તડકો તપ્યો છે, લગભગ 2 વાગ્યાના આસપાસ સમય થઈ ગયો છે. તો જો પાછળ બધા લોકો અંદરથી બધા, અને ભાઈ ટેમ્પલનો જે નજારો છે ને બહુ મસ્ત મજાનો છે. તમે જો પાછળ.
અને અંદર લોકોની કેપેસિટીની હું વાત કરું ને તો લગભગ 2000થી 2500 લોકોની અંદર ચેર છે અને સીટું છે, બહુ મસ્ત મજાની સુવિધા સારી છે. તો તમે મેં દેખાડી દીધું. તો અહીંથી આપણે જઈશું આગળ. અને ભાઈ તડકો એકદમ ઉપર છે માથા પર, ગરમી તો નથી પણ જે છે ને ઉપર ટેકરા ઉપર આ લોટસ ટેમ્પલ છે ને એટલે થોડીક હવા બવા આવશે, એટલે કંઈ પ્રોબ્લેમ જેવી વાત છે નહીં. તો હાલો આપણે અહીંથી આગળ જઈએ અને લોકેશનની હું તમને વાત કરું તો હમણાં થોડીક વારમાં હું તમને અહીંનું લોકેશન હું તમને બતાડી દઈશ, બરોબર? તો હાલો આપણે આગળ જઈએ, શું આગળ આપણને જોવા મળે છે. અને જો આ બધા જેટલા પણ આ લોકો છે ને એ આપણા એક ગ્રુપની અંદર અંદર બેસીને આવ્યા અને જો આ બધા જો વિઝિટ બહાર જ કરે છે. અને મિત્રો મેં તમને કીધું હતું ને કે હમણાં થોડીક વારમાં લગભગ વીડિયો બંધ કરાવી દઈશ, તો આપણે વીડિયો અંદર બનાવવાનું અલાઉ નથી, બિલકુલ શાંતિ. અગર તમારા ફોન બોન અંદર લઈ જાવશો તો તમારા ફોનને સાયલેન્ટ કરાવી દેશે. અહીંથી જે આપણે અંદર એન્ટ્રી કરવી અહીંયા સિક્યુરિટી ઊભા રહેશે, તો ફોન પણ તમારે સાયલેન્ટ કરવો પડે છે અહીં કને. અને કોઈ પણ પ્રકારનો શોર શરાબો અહીં કને નથી અંદર જ્યાં પછી થવા દેતો. તો ભાઈ ઘણા બધા લોકો અહીં કને સેલ્ફી અને બહુ મસ્ત મજાનો એક આપણને જોવાલાયક એક જગ્યા છે. અને જો ભાઈ આ છે ને મેં તમને હમણાં જ કહી દીધું. અને બધા જો તમે લાઇનમાં રોકાણા છે, જે કે સામે તમને દેખાય ને બધી લાઈન અહીંથી આવશે ઉપર, અને જેમ આપણા એ રીતના એ પણ લોકો આવશે. તો આ તો ઘણી બધી ટ્રાફિક છે લોકોની અને ઘણી બધી ભીડ છે. અને જો તમે અલગ અલગ પ્રકારના બધા અહીં કને લોકો તમને જોવા મળે છે. અને અહીંથી આપણે જઈશું નીચે, તો થોડુંક આ જે લોટસ ટેમ્પલ છે ને બનેલું મિત્રો, એ ઊંચાઈ ઉપર બનેલું છે, તો આ તમને થોડીક ઢલાન લાગશે. અને અહીંથી ઘણી બધી બિલ્ડિંગો સામે તમે અહીંથી જોઈ શકો છો. અને આપણે આ સીધા ત્યાંથી અને એન્ટ્રી કરી હતી આપણે અહીંથી, તો અહીંથી તો આપણે વળીને પાછા ન જઈએ શકીએ. અને જો બધા આ બધા ગોરા લોક પણ અહીં કને આવ્યા છે, જો આ બધા જાય તમને દેખાડું. ને અહીંથી આપણે જઈશું અમે નીચે, અને નીચેથી આપણે થોડો ઘણો વ્યૂઝ તમને દેખાડવાની કોશિશ કરીશ. અને ભાઈ આ છે ગાર્ડન, તો આ લાઈન ઉપર જ હાલવાનું. તમે જો આ લાઈન છે ને, લાઈનો લાઈન આપણે હાલવાનું, અહીંથી અંદર નહીં જવાનું.
फोटो को बड़ा दिखना चाहिए पर उन्होंने छोटा।
અને આ છે લોટસ ટેમ્પલ, યાની કે કાલકાજી, જે kalkaji mandirના નામ પણ છે આ ઓળખાય છે. અને જો કબૂતરા, વાહ ભાઈ, એ આખો ઝેરો હે હો, સમજો હે. અને આજે ગમે એ હોય, આ છે ને આજે પબ્લિક બહુ જાજી છે, મેં તમને અમને વિડીયોમાં પણ કીધું. અને પબ્લિક તો આજે બહુ છે. અને ઘણા બધા બહારના જે ટુરિસ્ટ છે ને, અમેરિકાના, લંડનના, થાઈલેન્ડના, બધા અલગ અલગ પ્રકારના ટુરિસ્ટ અને અલગ અલગ પ્રકારની ભાષા બોલવા માટેના બધા જેટલા પણ લોકો. અને ભાઈ સામે તમને દેખાય ને બહુ મસ્ત મજાના ઝાડ છે, જેની કટિંગ છે ભાઈ બહુ મસ્ત મજાની. અને જે આ ગાર્ડન છે ને એની અંદર આપણને ફરવા નથી દેતા, બાકી એ ખબર નથી કે આપણે ક્યારે અંદર આપણે ફરી ગયા. પહેલાં તો આની અંદર આપણે બેસીને આરામ કરી શકતા હતા, પણ અત્યારે અહીં કને તાર બાર બધું બંધી ગયું છે ને એ માટે આપણે અંદર ના જઈએ કે કદાચ જ્યાં કામનું બધું કામ કાર્ય જે ચાલુ છે એ માટે આ જે છે આ તાર લગાવી દીધા છે, અહીંથી આપણે આ પાર ના જઈએ કે. તો જો પબ્લિક તમે જુઓ ને તો ભાઈ આજે ક્રાઉડ બહુ છે અને હજુ આપણે સામે જવાનું છે, એની અંદર શું જોવા મળે છે હજુ ઘણા બધા જે લોકો છે અહીંયાથી પણ આની પર વિઝિટ કરે છે, તો આપણે અહીંયા પણ જવાની કોશિશ કરશું. અને જો અને ભાઈ આ છે સામેથી લોટસ ટેમ્પલનો જે છે નજારો અને આની અંદર 9 એવું કહેવામાં આવે છે કે 9 દરવાજા છે. ફરતી કોર તમે આંટો મારો તો 9 ગેટ આની અંદર તમને જોવા મળશે. અને જો તમે આ ઘણા બધા બહારના જે વીઆઈપી લોકો છે, જે એને કહેવામાં આવે છે ગોરા લોકો, તો જો અહીં કને બધા સેલ્ફી પોઈન્ટ અહીં કને છે અને અહીંથી તમે ફોટોગ્રાફી બધું કરી શકો. તો અહીં કને જો આ બધા અલગ અલગ દેશના બધા લોકો પણ અહીં કને ફરવા માટે આવેલા છે. અને આ છે સિક્યુરિટી ગાર્ડને અહીં કને આપણે ઊભું રહેવા માટે એક છત્રી બનાવેલી છે, કારણ કે તડકો તો બહુ છે, થોડા ઘણા વાદળા છે, પણ કોક કોક ટાઈમ તડકો નીકળી જાય અને કોક ટાઈમ વાદળા પણ છાઈ જાય છે. તો જો તમે અલગ અલગ પ્રકારના દેશના લોકો આવે છે. અને હવે જઈએ આપણે આ તરફ, તો અહીંયા શું આપણને જોવા મળશે વીડિયો સાથે બનાવી રહેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક જરૂરથી કરજો. તો હાલો અમે આપણે જઈ રહ્યા છીએ ઓલી તરફ. જો આપણે આની અંદર પણ જઈ શકીએ છીએ, ઘણા બધા અંદર ટુરિસ્ટ જે લોકો છે અંદર પણ જ્યાં છે, કારણ કે અત્યારે મેં તમને જે કમલ મંદિર દેખાડ્યું ને એના વિશે કોઈ પણ તમારે જાણકારી યા માહિતી તમારે લેવી હોય તો એ આની અંદર જવાનું. આ અહીં નામ લખેલું નથી. અને આ છે કમલનો જે લોટસ ટેમ્પલ છે એનો વ્યૂઝ ભાઈ.
મારે તો હજી એક ફોટો પાડ્યો જ નહીં. તમારો ફોટો પાડ્યો નહીં હજી.
અને જો પબ્લિક આજે ઘણી છે ને ભાઈ આ છે બહારના જે લોકો છે એ તમે જો.
આવતું નથી. શું ઓલું આવી ગયું? હવે આમાં ફોટો પાડો જોજો. જો આવું આવી ગયું.
અને મિત્રો આની અંદર મેં તમને કીધું કે આની અંદર જે ગાર્ડનની જે સજાવટ છે ને ભાઈ બહુ મસ્ત મજાની અને મસ્ત મજાના જે તરીકાથી આ ગાર્ડન સજાવવામાં આવ્યું છે ને, તમે જો એક એક વસ્તુની ધ્યાન રાખી છે. અને આ કને ભાઈ આ ફૂલડા છે બહુ મસ્ત મજાના અને આ સામે દેખાય તમને કમલ મંદિર કો યા લોટસ ટેમ્પલ કો, અને આ કમલ મંદિર દિલ્હીની અંદર મોજૂદ છે. તો મિત્રો લોકેશનની હું વાત કરું આ લોટસ ટેમ્પલ આવવા માટે તો બે ઓપ્શન તમારી પાસે છે. અને અમે આયા આજે ટ્રેનથી, અમારે 25 કિલોમીટરની દૂરી પર છે આ લોટસ ટેમ્પલ. તો ટ્રેનની અંદર આવ્યા તો ટ્રેનથી તમારે ઓખલા રેલવે સ્ટેશન પડશે અહીંથી નજીક. અને કોઈ પણ દિલ્હીની જગ્યાએ પણ કોઈ પણ તમે હજુ આવવાનો જે ગ્રુપ બનાવતા હોય યા તમે આ કને દિલ્હીની અંદર હોય તો તમારે metro station Kalkaji Mandir metro station પડશે. તો તમે અહીંયાથી રિક્ષામાં બેસીને યા અથવા કોઈ પણ રિક્ષા તમે થ્રી વ્હીલરના અંદર બેસીને તમે અહીં સુધી પહોંચી શકો છો. તો ભાઈ લોકેશન છે એકદમ બહુ મસ્ત મજાની, તમે અહીં કને ફરવા માટે પણ આવી શકો છો. તો મિત્રો અંદરની હું વાત કરું ને તો અંદર બીજું કાંઈ એવું છે નહીં, મૂર્તિ વગેરે કાંઈ એવું રાખેલું નથી, બસ કમલ મંદિર એક નામ પડી ગયું છે. અને ઘણા બધા ટુરિસ્ટ મેં તમને દેખાડ્યા કે આજે ભીડ છે બહુ, અને અંદર એક નામ પડી ગયું છે કે ભાઈ કમલ મંદિર. બાકી અંદર તમને કાંઈ પણ વસ્તુ મંદિરની અંદર જોવા નહીં મળે અને બિલકુલ શાંતિથી તમારે અંદર તમારો ફોન વગેરે હોય તમારે બધા સાયલેન્ટ કરીને અંદર જવાની એન્ટ્રી આપણને દેશે. તો ભાઈ અંદર બસ જે ચર્ચ આવે ને, ચર્ચ આપણે તમે કદાચ કોઈ વિડીયોમાં જોઈએ છે ચર્ચ, એ જ પ્રકારની અંદર બેસવા માટેની જગ્યા છે. અને બિલકુલ કે આપણે આગળ જઈને પછી હું તમને જે એન્ટ્રી ગેટ છે એના વિશે માહિતી મેં હજુ તમને દીધી નથી, પણ આપણે એન્ટ્રી ગેટ હું તમને પહેલાં લઈ જાઉં. હાલાકી વિડીયોમાં સ્ટાર્ટિંગમાં પહેલાં આપણે એન્ટ્રી ગેટ દેખાડવો પડે, પણ આપણે એન્ટ્રી ગેટ તમને નથી દેખાડ્યો. તો હું પહેલાં એન્ટ્રી ગેટ અમે તમને લાસ્ટ વિડીયોની અંદર હું તમને એન્ટ્રી ગેટ દેખાડી દઉં. અને ભાઈ તડકો છે ને જબરજસ્ત કડક તડકો એકદમ થયો છે. તો મિત્રો આ તમને સામે દેખાય ને એ એન્ટ્રી ગેટ છે ને કંઈ પણ વસ્તુ તમે ખાવા પીવાની કંઈ પણ વસ્તુ અંદર તમે યા ફળ ફ્રૂટ હોય યા કોઈ પણ વસ્તુ તમે અંદર એન્ટ્રી નથી કરી શકતા. અને તમારા બેગ જ્યારે તમે આવશો ને ત્યારે તમારા બેગ અહીં કને ચેક કરાવવા પડશે. અને આની અંદર તો જો તારને એવું બધું બાંધેલું છે, અંદર તો એન્ટ્રી નથી ભાઈ. પહેલાં આ બધું ખુલ્લું હોત ને તો આમાં હાલવા માટેની બહુ મજા આવે. અને ભાઈ સાફ સફાઈની વાત કરીએ ને તો જો અંદર સાફ સફાઈની માટે પણ વ્યવસ્થા સારી છે. અને ભાઈ હજુ પબ્લિક હજુ પણ ખૂટવાનું નામ નથી લીધી, રોજ આટલી પબ્લિક લગભગ રહેતી હશે. અને આપણે પહેલી વખત વિઝિટ કર્યું છે આ લોટસ ટેમ્પલ. તો હાલો હું તમને બહારથી ગેટ બતાવી દઉં અને અહીંથી આપણે નિકાસી કરશું. અને આમાં તમને દેખાય લોટસ ટેમ્પલ. તો આપણે ફરીને આવ્યા ભાઈ અંદર, અને આ છે એન્ટ્રી ગેટ. તો તમારે અહીં કને છે ને તમારા બેગને વગેરે બધું તમારે અહીં ચેક કરવું પડશે, લેડીઝ અને જેન્ટ્સ માટે પણ. તો અહીં કને જો બેગ બધું તમારે ચેકિંગ થવું પડશે. અને આ છે ભાઈ લોટસ ટેમ્પલનો મેન ગેટ, અહીંથી તમે એન્ટ્રી કરી શકો છો અંદર. અને આ છે બહાર આગળ એક રોડ, તો રોડથી પણ તમે આવી શકો છો, પણ રોડની આપણને એટલી બધી માહિતી નથી. મેં તમને મેટ્રો સ્ટેશન અને રેલવે સ્ટેશન બતાવી દીધું. અને બહાર કંઈક આ પ્રકારનું ભાઈ જે રમકડા છે છોકરાઓના એ પણ આ કને. અને આ માર્કેટ છે, તમને આ બધું ખાવા પીવાની વસ્તુ તમને બધી આ કને જોવા મળશે. અને આ છે મેન ગેટ. આ કને તમને સેલ્ફી સ્ટિક તમને અંદર જઈને ફોટા ખીંચવા માટે પણ મળી જશે, પણ એ તમારે પેડ છે, એના તમારે ચાર્જેસ દેવા પડશે. તો અહીંથી તમે કોઈ પણ જગ્યાએ જઈ શકો છો. આ બધા ઓટો હાલે ને અહીંથી તમે મેટ્રો પણ જઈ શકો છો અને રેલવે સ્ટેશન પણ જઈ શકો છો. તો અહીં કને ઘણી બધી સ્ટોલો લાગેલી છે, તમે અહીં પણ ખાવા પીવાની. હે તો હાલો અમે આપણે વિડીયોની કરવી એન્ડ. અને ભાઈ તડકો તમને કહું ને નાખી નજર નથી થતી. બાકી વિડીયો મેં જેવો બન્યો એવો વિડીયો લોટસ ટેમ્પલનો બનાવ્યો છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય કે ના આવ્યો હોય, વિડીયોને લાઈક જરૂરથી કરવાનો છે અને ચેનલ પર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરવાનું છે. જેવો આવડ્યો એવો વિડીયો મેં તમને બનાવીને દેખાડ્યો. તો ભાઈ હાલો મળીએ આગળના એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.